નમસ્કાર મિત્રો, આજના સમાચારમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને મહત્વના સમાચાર જાણીએ તે પહેલાં ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને લાઇક કરી દેજો.
આગળના મહત્વના સમાચારની વાત કરીએ તો ચૂંટણી કમિશનર અરુણ ગોયલે શનિવારે પોતાના પદ પરથી રાજીનામું આપી દીધું હતું. ચૂંટણી કમિશનરનું રાજીનામું એવા સમયે આવ્યું છે કે જ્યારે દેશમાં થોડા અઠવાડિયામાં લોકસભાની ચૂંટણી યોજાવા જઈ રહી છે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ પણ તેમનું રાજીનામું સ્વીકારી લીધું છે. અરુણ ગોયલના રાજીનામા પાછળના કારણ વિશે હજુ સુધી કોઈ માહિતી સામે આવી નથી. ચૂંટણી કમિશનરનું રાજીનામું એવા સમયે આવ્યું છે જ્યારે ચૂંટણી પંચ લોકસભા ચૂંટણીની તૈયારીઓમાં વ્યસ્ત છે. આગળના મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં શિવરાત્રી બાદ કાળઝાળ ગરમી જોવા મળી છે, ત્યારે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે હવામાનને લઈ આગાહી કરી છે કે દસ માર્ચથી રાજ્યમાં વાતાવરણમાં પલટો આવશે. ઝાકળ વર્ષા અને હળવા વરસાદની આગાહી પણ કરવામાં આવી છે. બંગાળના ઉપસાગર અને અરબ સાગરમાં ચક્રવાત આવવાની શક્યતા જણાવતા વાતાવરણમાં ફેરફાર થઈ શકે છે. આગળના મહત્વના સમાચારની વાત કરીએ તો સાયલા તાલુકાના ચોરવીરા ગામની સીમમાં ગેરકાયદેસર કાર્બોસેલના ખોદકામ દરમિયાન ગેસ ગળતરના થતાં બે મજૂરોના કરુણ મોત નીપજ્યા હતા, જ્યારે એક મજૂરની હાલત ગંભીર છે. મૃતક બંને યુવાનો મૂળી તાલુકાના ધોળિયા ગામના વતની હોવાની વિગતો બહાર આવી છે. મૃતકો પરિવારના આધારસ્તંભ હોવાથી બંનેના મોતને લઈને પરિવારને આધાર છીનવાઈ ગયો છે, જ્યારે ત્રણ બાળકો નોંધારા બની ગયા છે. આગળના મહત્વના સમાચારની વાત કરીએ તો રાજ્યમાં સતત દારૂના વેપાર સામે પોલીસ દ્વારા કડક કાર્યવાહી કરવામાં આવી રહી છે. આ વચ્ચે દારૂનો મોટો જથ્થો ઝડપાયો છે. ગાંધીનગર એસએમસીની ટીમે આજે નવસારી જિલ્લામાં મોટી કાર્યવાહી હાથ ધરી હતી. દારૂનો આટલો મોટો જથ્થો ગોવાથી હાલોલ જઈ રહ્યો હતો. પચાસ લાખથી વધુના દારૂ સાથે એક આરોપીની ધરપકડ કરવામાં આવી છે. દારૂના જથ્થા સાથે ટેમ્પા ચાલક ફારૂક મોયલાની ધરપકડ. દારૂ મગાવનાર સહિત ચાર લોકો વોન્ટેડ જાહેર કરાયા છે. આગળના મહત્વના સમાચારની વાત કરીએ તો હાલ દેશની જે રીતે વિકાસની હરણફાળ ભરી રહ્યો છે તેમાં ગુજરાત ક્યાં પાછળ રહી જવા નથી માગતું. તે જ કડીમાં હવે ગુજરાતને ચોથી વંદે ભારત એક્સપ્રેસ ટ્રેનની ભેટ મળવા જઈ રહી છે. આ ટ્રેન અમદાવાદથી મુંબઈ રૂટ પર દોડશે. આ પહેલા ગાંધીનગર મુંબઈ, અમદાવાદ જોધપુર, અમદાવાદ જામનગર રૂટ વચ્ચે વંદે ભારત એક્સપ્રેસ ટ્રેન શરૂ થઈ છે. રાજ્યમાં ચોથી વંદે ભારત ટ્રેનની ભેટ મળશે. બાર માર્ચના વડાપ્રધાન મોદી કરશે પ્રસ્થાન.